જો વટાણા ફેરી વખત નીંદે છે બધાઓ. જો એ નીંદવા પૂગી ગયા વટાણા મૂલી. અને હાલો આપણે જો આ મોટર ચાલુ કરી છે, પાણી વાળો જો પાણી ઓલો ખાતર નાખે ધીરુભાઈ. જો જો વટાણામાં. અને મિત્રો ફાઇનલી આપણે જો આ ખાતર નાખી છે આ બાજુ વટાણામાં. આવી રીતના કંઈક વ્યૂ છે. જો વટાણામાં ખાતર નાખી છે, આ બાજુ બધામાં પડી ગયું. અને હવે આમાં બધામાં પાણી પાછું ચાલુ કરી દીધું છે. અને જો ધીરુભાઈ એમાં ખાતર નાખે, એમાં બાકી છે. જો આ વાદળી દેખાય ને અહીંયાથી આ જુ જુવારથી એટલામાં બાકી છે. જો હ્યુમિક ને એવું બધું ખાતર નાખી છે. જો આપ જોઈ શકો છો, જો આમાં નાખેલું આપણે દેખાતું હશે. જો આવી જુવારથી આવીને હવે વટાણાથી મિત્રો. તો કોમેન્ટમાં કહેજો કેવા અમારા બ્લોગ લાગે છે અને કેવા વટાણા પિસ્ત દોઢ મહિનાના થયા, પિસ્તાલીસ દિવસના ફાઇનલી. તો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જો આ ખાતર છે, જો વટાણામાં શીંગે થઈ ગઈ છે. જો ફૂલ પડે છે અને કોક કોક શીંગું થઈ ગઈ ને અવળું છે. અને આ જો પાણી હાલે છે. આ અમારા ખેડૂતના દોસ્તો જો. અને આવું ખાતર કંઈક નાખે છે. બીજું ઓલું તગારું લઈ લે, અહીંયાથી જ નાખવાનું બાકી છે. હાલી લઈ લે, અહીં જ પડ્યું. જરાક ભેરવી નાખજો. હ્યુમિક નાખવાનું છે. જો અઠ્ઠાણું ટકા હ્યુમિક વટાણામાં આપણે. હવે આ એની હે આ એક છે, હા આગળ આવે આગલો ભાગ.
વાવડ હાલો ખબર બાકી બે
હા હે બે બે. હા આ બે જ પછી મારું છે. હા એ જ મારો છે. વટાણા હે, બાકી જાર છે પછી. આખો આખો ભાગ. હા હા છે એ જ ને. હા રેડી.
પટેલનું ગામ.
હા હા રેડી રેડી. હા એ તો વાંચી હેલું પડશે ભાઈ. ન અહીંથી ફતેપુર આગળ છે, નિશાળેથી ભાણવડ બાજુ રસ્તો જાય ને એ બાજુ એ જ હેલું પડશે, બીજું નહીં પડે હેલું. હાલો ઉતારવાનો ઉતરી જાઓ,
ગુલાબી ક્યાં જયો?
જતા હશે હાથ મોઢું ધોવા,
ઓ આને પણ બોસડીને કેબિન માથે બાંધી બોલતો.
એ વાંધો નહીં.
આહિર સમાજવાડી જો, કાલાવાડ આહિર સમાજવાડી. આ ગામનો ઝાપો, આ ફોરેસ્ટની છાપરી.